પલસાણા તાલુકાના કડોદરાના કૃષ્ણનગરમાંથી કડોદરા પોલીસે દેશી તમંચા સાથે એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે. જિલ્લામાં અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદે હથિયારની હેરાફેરી તથા વેચાણ કરતા ઇસમોને પકડી પાડવા મળેલ ઉપલા અધિકારીઓની સૂચના અનુસાર P S I J S Rajput surveillance staff સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ખુમાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૌતિકભાઈ મહેન્દ્રભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે કડોદરા કૃષ્ણનગર ગીત મહલ સામે આવેલ ગ્રાઉન્ડમાં દેશી હાથ બનાવટનો તમંચો લઈને બેઠો છે. તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી તપાસ કરતા મૂળ બિહારના અનિકેત જયરામસિંહ જાતે સિંહ પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો નંગ એક સાથે ઝડપી લીધો હતો. જ્યારે આ તમંચો આપનાર શુભમ પ્રવીણ બહાદુર સિંહ રહે નીલકંઠ રેસિડેન્સીને વોન્ટેડ જાહેર કરી દેશી હાથ બનાવટનો તમંચો નંગ એક કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ્લે રૂપિયા પંદર હજારના મુદ્દામાલ કબજે કરી જિલ્લા મેજિસ્ટ્રેટ સુરતના જાહેરનામાનો ભંગ તેમજ આર્મ્સ એક્ટનો ગુનો નોંધી આગળની તપાસ પીએસઆઈ જીએસ રાજપૂતે હાથ ધરી છે. Bureau report, Jansakshi news, Bardoli.